તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. તમે મારું નાક ઘરેણું છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. એવી ભગવતી, એવી જગદંબા કમળાઈ માના સાનિધ્યમાં આટલી બધી મોટી સંખ્યામાં નામી અનામી કોના નામ લેવા જાઓ, પણ આખી કામળિયાવાડ જેનું શ્રદ્ધાનું કેન્દ્ર, જ્યાં શ્રદ્ધા હોય, જ્યાં માતાજી ઉપર ભરોસો હોય કે આડી વાટનો દીવો કરી અને જગદંબા સામે બેસી જાવ ને સામે હોકારા દે એવી કોઈ શ્રદ્ધા હોય તો એ આ જગદંબા આય કમળાઈના સાનિધ્યમાં હું અને તમે જ્યારે આનંદ કરવા માટે આવ્યા છીએ. પણ હું ઘણીવાર ડાયરામાં બોલ્યો છું, આજ પણ કહી દઉં, એક તાહાની કાહલીમાં ઝેર આપી દીધું ઘોળીને કે પીજા મીરાબાઈ. તેથી મીરાએ કીધું તું ઝેરના ઘૂંટડા પીવા આવે તો માનજો મારો ઠાકર આવ્યો છે. હા, કહું છું પ્રેમીઓ ભોળા, એમ નહીં કયા પ્રેમીઓ ભોળા છે, એને ભોળ પણ કીધા છે. એમ એટલા માટે ભોળ પણ કીધું કે જેને ભગવાન ઉપર ભરોસો મૂકી દીધો કે મારો ભગવાન મારી જગદંબા ધારે તો થાય, એમાં શંકાને સ્થાન કોઈ દી હોય નહીં. અને ભરોસો મૂક્યા પછી જો બાપુ આપણે શંકા કરીએ ને તો મારા તમારા ભરોસામાં ધૂળ પડી કહેવાય. ભરોસો હોય પછી એને જાગવાનું હોય ને તમારે હોવાનું હોય, એમાં બીજી વાત હોય નહીં, જો વિશ્વાસ હોય તો. હા, અને તેથી મીરાબાઈના ઝેરના ઘૂંટડા પીવા ભગવાન આવ્યો છે. એથી આગળ કહું તો આબરૂ જવાના આરે હતી અને તેથી કીધું જોજો હાથમાં કડતાલ લઈને મારી આબરૂ ન જાય. તેથી કુંવરબાઈના મામેરા પૂરવા ઈ દ્વારકા વાળો આવ્યો છે. એવા એક નહીં હજારો પ્રસંગ તમે આપણી ઇતિહાસની ધરતીના ખોળવા માંડો તો એક એક પાણે પાણે ડગલે ડગલે સાહેબ જેવી ધરોહર ધરબી અને બેઠા છે. એવા એક બે પ્રસંગોની સમયની મર્યાદામાં મારે વાત આવી કરવી છે આપની આગળ. ત્યારે હા હા, જમીન વહી જાય, જાગીર વહી જાય, પોતાનું બધું આંચકી લે પછી. અને તેથી દાઢીના હું ઘણી વાર બોલું છું ડાયરામાં કે પુષ્પા તો હજી કાલ આવ્યું યાર. તમે રમજુ બાપુ જોજો હજી જૂના ફિલ્મ ગુજરાતી, આથી 35 35 40 40 વર્ષ પહેલાના ઉપેન્દ્ર ત્રિવેદીના એના જૂના ગુજરાતી પિક્ચર તમે જોજો ક્યારેક. પુષ્પા તો હજી 2-3 વર્ષ આવ્યું, પણ એની પહેલા પોતાની વટની વાત આવે, પોતાની જાગીર ઉપર જ્યારે કોઈ લાંબી આંગળી કરે ને, તેથી દાઢીના અને મૂછના કાતરામાં હાથ મૂકી અને પ્રતિજ્ઞા લીધી છે કે એક દી કાંડાના બળે કુંડલા લઉં તો ભલે, બાકી નાવલીનું નીર હરામ છે મને.
જો મારા કાંડાના બળે કુંડલા ન લઉં ત્યાં સુધી આ ખુમાણને નાવલીનું નીરહરામ છે. કુંડલાના પાદરમાંથી જે નાવલી નદી નીકળે એનું પાણી ન પીવું. આ જે પ્રતિજ્ઞા હતી અને પ્રતિજ્ઞા માટે થઈ અને જેને હાથમાં તરવારું લઈ અને સુરતની સાક્ષીએ બારવટા કર્યા છે, કોઈની બેન દીકરીને લૂંટવા માટે નહીં, કોઈની આબરૂ ઉતારવા માટે નહીં, કોઈની ખોટી જમીન પડાવવા માટે નહીં, પણ પોતાના ધર્મ માટે, પોતાના ન્યાય માટે થઈ અને મને ન્યાય નથી મળ્યો. તેથી તો આવી સરકાર, આવા કોર્ટ, આવા કાયદા કઈ હતું નહીં. પોતાના ન્યાય માટે થઈને જેને હાથમાં તરવારું લીધી છે એના ઇતિહાસો આજ પણ અમર છે. ને એટલે દુહામાં કેવું પડ્યું કે બાવો ડગલા બે અને ભારતમાં પાછા ભરે તો તો મલક માથે મેં પછી વાઘાહર વરહે નહીં. આ તો બાવો ડગલા બે અને ભારતમાં પાછા ભરે. એક બાજુ બારવટાની શરૂઆત થાય, ગોરી અંગ્રેજ હુકુમત જેની હાલતી હતી અને એની સામે પડકારો કર્યો કે બાવો ડગલા બે અને ભારતમાં પાછા ભરે. બે ડગલા જો પાછા ભરી જાય યુદ્ધના મેદાનમાં તો તો મલક માથે મેં પછી વાઘાહર વરહે નહીં, તો તો વરસાદ ન વરહે, એવો કળિયુગ આવી જાય જો બાબા વાળો બે ડગલા પાછા ભરી જાય તો. પણ બાવો ડગલા કોઈ દી પાછા ભરે નહીં. શું કામ કે ને વાત વટની હતી, વાત સ્વમાનની હતી, વાત પોતાની આબરૂની હતી. હવે તો કાં મરવું છે અને કાં તો હામા ડગલે હાલવું છે. આવી પ્રતિજ્ઞા કરી અને જેને બારવટા કર્યા છે એવા ઉજળા આપણી ઉજળા ઇતિહાસ, આપણી ધરતી, આપણી ધરોહર જ્યારે હંગરીને બેઠી છે ત્યારે ઘણા બધા ગીતો, ઘણા બધા છંદો, ઘણી બધી વાતો મને અહીંથી યાદ આવે છે કામળિયાવાડની આ ધરતીમાં. પેલો પ્રસંગ મને માતાજીનો યાદ આવે. હા, સવારમાં આમ તો ધૂળેટી અને હોળી જે આવી રહી છે નજીક, ત્યારે મને પ્રસંગ યાદ આવે. સાંભળજો આ વાતો. આ હોળીની વાત છે એટલે મને ધૂળેટીની વાત એટલે યાદ આવી. ખાનદાની માણસના રૂવાડે રૂવાડે આવે, એના ટ્યુશન ન હોય, એ કે વેચાતી લેવાની ન હોય. એક ગામડા ગામનો ગામધણી અને પોતે ગામનો ગામધણી હતો અને બાજુના ગામમાં ગઢવી સાહેબ એક ચારણનું ખોરડું છે અને બરાબર આવી ઉતાણી અને ઉતાણીનો બીજો દી ધૂળેટી, એટલે પોતાને એમ થયું કાંઈ હતું નહીં કે આ ગામધણી માણસ છે બાજુમાં અને જો એની આગળ વયો જાવ તો ગામધણી માણસ મને ખાલી હાથે આવવા નહીં દે, પણ હું ચારણ છું, માગું નહીં. એટલે ચારણ જગદંબાએ કીધું માગવાનું ન હોય અને ચારણ કોઈ દી માગે નહીં, પણ એ સમજદાર માણસ છે. તમે એના આંગણે જાઓ, એની ડેલીએ જાઓ, તમે જાઓ એ પેલા જો તમારી હામો હાલે એવો એ મરદા મરદ માણસ છે, તમે જાઓ તો ખરા. પણ ગરીબાઈ આંટો લઈ ગયેલી. હું ઘણી વાર બોલ્યો છું, ગરીબાઈ બોલવું હેલું છે, પણ કોઈ ગરીબાઈ વેઠી હોય એને પૂછજો તો ખરા ગરીબાઈની વ્યાખ્યા કેવી હોય છે યાર. રૂપિયા હોય ને બધી વાતો આવડે, એ બધું બોલી શકે, પણ જેને હફેડાયો હોય, જેના ઘરમાં કઈ હોય નહીં, એની પીડા તો એ હોય જાણતા હોય યાર. એવી પીડા એ ભરડો લીધેલો અને એમાં ચારણે નક્કી કર્યું કે જાવું તો છે જ, ભલે થવું હોય થઈ જાય, પણ એક જ જોડી કપડાં, બીજા કપડાં હતા નહીં, એ નવા લુગડાનું પોટલું બાંધી એક ફાટલા તૂટલા મ્યાનવાળી તરવાર પોતાની બગલમાં મૂકી અને ધીરા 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 ડગલા દેતો દેતો આવી હોળી આવતી હતી, ધૂળેટીનું ટાણું હતું, અને ધીરા ધીરા ડગલા દેતા દેતા હાલતા હાલતા ચારણ નીકળી ગયો. જે ગામધણી, જે મરદા મરદ મારા દાતાર હતો, કારણ કે દાતાર સુપેને ઘેર માંગન આવ્યો, જેના ઘરે જવાનું હતું, જેની ડેલીએ જવાનું હતું, એની ડેલી હામાં, એના ગામ હામાં જ્યાં પગ ઉપડ્યા ચારણના. હવે સાંભળજો, ગામનું પાદર આવ્યું ભાઈઓ, ગામનું પાદર આવ્યું. ફાટલ તૂટલ મિયાનવાળી તરવાર બગલમાં હતી, એક જોડી લુગડા નવા ભેળા હતા. નક્કી કર્યું ગામના પાદરમાં જઈ અને પછી જો લુગડા બદલાવું, કારણ કે આ ધૂળેટી છે અને ધૂળેટીમાં કલર ઉડતો હોય, કોઈ છોકરાને કલરથી મારા લુગડા બગાડે, કપડાં બગાડે, તો મારે એ જાવું કેમ, એની ડેલીએ બેહવું કેમ? ગામના પાદરમાં આવીને કપડાં બદલાવ્યા ચારણે. ગઢવી સાહેબ કપડાં બદલાવી અને તરવાર બગલમાં મૂકી અને હાલ તો થયો ચારણ ગામના પાદરમાં પૂગ્યો. ત્યાં તો 12-12 13-13 વર્ષના દીકરા છે, એ હાથમાં કલર લઈ અને ધૂળેટી રમે છે પાદરમાં. ધૂળેટી રમતા છોકરા જોયા, ચારણને બીક લાગી કે કલર ઉડાડતા ઉડાડતા ક્યાંક મારી ઉપર કલર ઉડે અને મારા લુગડા બગડે, આ કપડાં બગડી જાય, તો મારે ડેલીએ જવું કેમ? છોકરાએ ગડગડતી દોટ મૂકી અને જે કલર હાથમાં હતો એ કલર છોકરા મંડ્યા ઉડાડવા. ચારણે મ્યાન હોતી તરવાર કાઢી પોતાની બગલમાંથી અને મ્યાન હોતી તરવાર ચારણા વીનતો હતો કે રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો, કલર ઉડાડોમાં. એ તલવારનું મ્યાન ક્યારે નીકળી ગયું ખબર ન રહી અને તરવારની પીછી એક 12-13 વર્ષના જુવાન દીકરાના ગળેથી આમ સરળા કરી નીકળી ગઈ. પણ જે કલર ઉડતો હતો ખુમાણ, એ કલરની હારે હારે લોહીના ફુવારા મીંડ્યા ઉડવા ભાઈ હો. પણ 1 સેકન્ડ, 2 સેકન્ડ, 3 સેકન્ડ જ્યાં થાય તો અવાજ આવ્યો, 12-13 વર્ષનો દીકરો પીડ્યો પાદરમાં ભાઈ. અને ચારને જોયું, ઓહો, મારી તરવારનું મ્યાન નીકળી ગયું અને તરવાર મને નક્કી લાગે છે આ 10-12 છોકરાના ટોળામાં કોકના ગળે અડી ગઈ લાગે. પણ ત્યાં તો તરવાર અડી ગયેલી, પ્રાણ પંખેડું નીકળી ગયું અને 12 વર્ષનો દીકરો પાદરમાં ધૂળેટીના દી પડ્યો. ચારણને થયું નક્કી હવે કંઈક ભૂંડી થઈ આવી હતી હો. ગડગડતી દોટ મૂકી, હવે જવાય નહીં, જાવું ક્યાં પાદરમાંથી. આ બાજુ છોકરાએ દોડતા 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 ગઢમાં જઈ ડેલીએ જઈ અને કીધું એ કે ગજબ થઈ ગયો કા કે તમારા દીકરાને કોઈ મારી નાખ્યો પાદરમાં. પણ ત્યાં તો ઘોડી આવી ભાઈ, પેગડે પગ મેલ્યા, એ બાગડતા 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 જે પાદરમાં જ્યાં તરવારનું મ્યાન નીકળી ગયું, તરવારની પીછી ભૂલથી લાગી ગઈ અને 12-13 વર્ષનો દીકરો ધૂળેટીના દિવસે પાદરમાં પડી ગયો, લોથ થઈ ગઈ, પ્રાણ પંખેડું ઉડી ગયું. ઘોડી આવીને ઊભી રહી, પણ ત્યાં તો મારનાર ચારણ હતો નહીં, એ તો નીકળી ગયેલો. ઘોડીએ ડાબા હંકોડ્યા, એ થોડાક જ્યાં ડગલા આગળ હાલે ઘોડી, ત્યાં તો હાથમાં પિયાલાની જેમ ચમકતી તરવાર લઈને ચારણ હાલ્યો જાય અને ઊભો રહી ગયો ઘોડાના ડાબા સાંભળી. અને એને કીધું કે સાંભળી લ્યો કે તમારા દીકરાને મારવા માટે નહોતો આવ્યો, કે તો કે મારા ઘરમાં કંઈ હતું નહીં, અને મને એમ કહેવામાં આવ્યું કે તમે જાઓ, એ દાતાર માણસ છે, મરદ માણસ છે, અને મરદ માણસ કોઈ દી પારોઠના પગલા ન ભરે, દાતાર માણસ કોઈ દી પડખું ફરે નહીં, પીઠ દેખાડે નહીં. તમારી દાતારીના વખાણ સાંભળી, તમારી મર્દાનગીના વખાણ સાંભળી અને તમારા પાદરમાં આવતો તો તમારી આગળ એક જોડી લુગડા હતા, એનું પોટલું આ પાદરમાં કપડાં બદલાવી અને કલરથી કપડાં બગડે નહીં એટલે મ્યાન હોતી તરવારું છોકરાને આમ વીણતો હતો, પણ તરવારનું મ્યાન ક્યારે નીકળી ગયું એ આ જગદંબાના હમખાઈને કહું છું, મને ખબર નથી, ભૂલમાં તરવાર લાગી ગઈ છે, બાકી મારો મારવાનો ઈરાદો નથી. એ વાત હજી ચારણ જ્યાં ગામ ધણીને કરે ત્યાં તો વાહે મારો મારો થાતું આવે. કોઈના હાથમાં હાંભેલા, કોઈના હાથમાં ગાડાના આડા રહી ગયેલા, કોઈના હાથમાં લાકડીઓ રહી ગયેલી કે મારી નાખો, મારા ગામ ધણીના છોકરાને ધરબી દીધો છે, મારી નાખો. આખું ગામ ધડ્યું આવે. અને આમ જ્યાં પાછું વળીને જોયું ત્યાં તો ગામ હલ્યું આવે. ગામ ધણીએ પેગડામાંથી પગ લઈ, ઘોડાના પેગડામાંથી પગ લઈ નીચે ઉતરી અને કીધું, કવિરાજ, એ ચારણ વયાઓ બાપ, મારા દીકરાનું તો થવું હતું એ થઈ ગયું, પણ આ ગામ મારું માનશે નહીં અને ક્યાંક તમારી જિંદગી, તમારો પરિવાર વિખાય ઈ પેલા ઘોડી તમને આપી દઉં, આ પેગડા ઉપર પગ મૂકી અને તમે નીકળી જાઓ, ગામને હું સંભાળી લઈશ, મારા દીકરાનું થવું હતું એ થઈ ગયું, મારો દીકરો પાછો હવે નહીં આવે. અને તેદી ઈ ધૂળેટી, ઈ જ હોળી, જે કલરમાં પોતાના દીકરાના લોહીના છાંટણા ઉડ્યા હતા, ઈ ગામધણીએ ઘોડાની લગામ ચારણના હાથમાં આપી દીધી, તરવારનો ઘા કરી અને મૂકી દો પેગડે પગ, બાગડતા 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 ઘોડી નીકળી ગઈ. ગામના આવીને કીધું, કેમ કે એ તો મરદ માણા નીકળ્યો. હામો જવાબ આપ્યો, સાંભળજો ઈમાનદારી કોને કહેવાય. જવાબ આપ્યો એને હમ ખાધા ભગવતીના કે મેં તમારા દીકરાને નથી માર્યો, એ તો ભૂલમાં મ્યાન તરવારનું નીકળી ગયું અને તરવારની પીછી અડી ગઈ. ત્યારે એને કીધું કે એ તો મરદ માણા હતો, કેમ કે મારી રાંગમાંથી ઘોડી લઈ ગયો. અને તેથી દુનિયાએ કીધું તું ફણીધરની માથેથી કોઈ મણિધર લઈ જાય, પણ કોની તેવડ છે કે તમારી રાંગમાંથી ઘોડી લઈ જાય.
પણ કહેવાની વાત મારી એ છે કે ઈમાનદારી જ્યાં ઠાહી ઠાહીને ભરી હતી, ખાનદાની ભરી હતી. દુનિયા ગમે બોલે પણ ખાનદાન માણસ કોઈ દી નબળું બોલે નહીં. ભલા માણસ તો નબળી, એના મોઢામાં વાત ન હોય. ઊંચા કુળનો આદમી અન કરે નહીં નીચા કામ, એ ગટપત ભાંગે ગામ, કોઈ દી ખાતર પાડે નહીં ખીમરા. આ તો ઊંચા કુળનો આદમી કોઈ દી કરે નહીં નીચું કામ. એક પોતાના દીકરાને ધરવી દીધો હોય અને તોય જો એમ કહેતો હોય કે એ તો તમે ભૂલમાંથી તરવારનું મ્યાન નીકળી ગયું, તો મારા દીકરાનું થવું હતું એ થઈ ગયું. આવા મરદ માણસ જે હતા ને જગતમાં, એને જગત કોઈ દી ભૂલી નથી યાર. એના ઇતિહાસો અમર રહી ગયા છે. મારું થવું હતું એ થઈ ગયું, પણ તમે ઘોડી લઈને નીકળી જાઓ, કારણ કે તમારા દીકરાને કાંઈ ન થાય, તમારો પરિવાર તમારી વાટે હશે. આવા જેને ઇતિહાસોને અમર રાખ્યા છે એને જગત કોઈ દી ભૂલી નથી. બાકી હું ઘણીવાર બોલ્યો છું, ખહુરિયા કોઈ દી ખૂંટા ન ખોડી શકે યાર. એની ગજાબારની વાત છે, એનાથી વાતું ન થાય અને થાતું હોય જ કરી શકે. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. આ તો કાબે અર્જુન લૂંટ્યા યહી ધનુષ ને યહી બાણ. આ તો સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. દુનિયાનો કોઈ ચમરબંધી એમ કહેતો હોય કે અમે આમ કરી લીધું, ખોટી વાત છે. એ સમય બળવાન હોય થઈ થતું હોય છે. બાકી હારા હારાને હારતા જોયા છે અને સાહેબ જેવા તેવાને અમે જીતતા આયે જોયા છે કે આ કાંઈ ન કરી શકી, દેખાડી દે કે આમ થાય. સમય બળવાન છે. અને એથી આગળ કહું તો ઘણી વાર બોલ્યો છું અને આજ પણ કહી દઉં, જો તૂટ કર ભી મુસ્કુરા દે ઉસે કોઈ કેસે હરા દે યાર. તૂટ્યા પછી જે દાંત કાઢતો હોય ને એ જીવનમાં કોઈ દી હારે નહીં. સંસારમાં જેને વસમી સફર વેઠી નથી એને શું છે જગત એની ખબર હોતી નથી યાર. જો તૂટ કર ભી મુસ્કુરા દે ઉસે કોઈ કેસે હરા દે. તૂટી ગયા પછી, ભાંગી ગયા પછી એના મોઢામાં એક જ વાત હોય કે એમાં બીજી વાત ન આવે, આજ નહીં તો કાલ કૂંટિયું હાપડશે. એને જગત કોઈ દી હરાવી નથી શકી, એટલું યાદ રાખજો. એની સામે જગત કોઈ દી કોઈ એમ કે એને હરાવી શક્યા એ વાતમાં માલ નથી યાર. એવી આ કમળાઈમાના સાનિધ્યમાં કામળિયાવાડની ધીંગી ધરતીમાં મળ્યા છે ત્યારે ઘણી બધી વાતો છે, પણ મને યાદ આવે છત્રપતિ શિવાજી મહારાજનું હાલરડું મને યાદ આવે. અમુક વાતો, અમુક ગીતો, અમુક છંદો એ તો લોહીમાં આવે ને, એ લોહીમાં આવે અને લોહીમાં આવે એટલા માટે મને યાદ આવે છે. આયા હા, આયા ભગવતીના સાનિધ્યમાં 2100 રૂપિયા આજથી વર્ષો પહેલા આપ પણ જાણો છો. મારે જાજા ઉલ્લેખ ન કરવાના હોય પણ જેલમાં બેઠા બેઠા રાજકોટ જેલમાંથી વનરાજભાઈ નાની ધારીને આવે છે, જોરદાર તાળીઓથી એમને વધાવી લેજો. અને આપને બધાને એ પણ કહું છું કે સમય બહુ ફરી ગયો છે એટલે એજ્યુકેશનનો યુગ છે. એક ભાઈ તરીકે ભલામણ કરું છું, હવે ભણતરમાં વધારે ધ્યાન આપજો, કારણ કે બધાયમાં હું કોઈ જ્ઞાતિના કોઈ બીજી ત્રીજી વાત કરવા માટે હું આ બેઠો નથી. મેં આપને શરૂઆતમાં કીધું વાયડાની વાતો કરવા આપણે મળ્યા નથી, પણ એજ્યુકેશનનો યુગ છે ત્યારે ભણતર ઉપર આપણે ધ્યાન આપશું આજ પછી, કારણ કે હવે સમયની હારે હાલવું જરૂરી છે. જો સમય હારે કદમ આપણે નહીં મિલાવીએ તો આપણે બહુ બધાયથી દૂર રહી જવાના છે. એટલા માટે મને શિવાજીનું હાલરડું આવે કે જેના લોહીમાં, જેના ઘૂંટડે ઘૂંટડે જેને સંસ્કાર આપ્યા છે, અને એવી ધીંગી ધરતીને લાડ લડાવતો અમારો પંચાળનો ચોટીલાનો મેઘાણી વાણિયો ઝવેરચંદ કાલિદાસ લખે છે કે ધન કુખ જીજા બાયની જ્યાં શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં, એમ દેશની આવી યાર રમણી અમર છે ઇતિહાસમાં. જે જનેતા પોતાના દીકરાને હાલડામાં સંસ્કાર આપ્યા છે, શું કામ? ઈ ચંગાવતી બિલખાના પાદરમાં પોતાના દીકરાને ખાંડી દીધો. જે હાલડામાં સંસ્કાર દીધા, હું ભાગું નહીં અને ભાગું તો મારી ભૂમિકા લાજે અને ભોરિંગ ઝીલે નહીં ભાર. હું ચેલૈયો છું, મારા મા બાપના સંસ્કાર ભાગવાના નથી, આ ખોળીઓ ખાલી કરી દેવાના છે. અને એવા સંસ્કાર છત્રપતિ શિવાજી મહારાજને જીજાબાઈએ પાયા છે પોતાના દૂધના ઘૂંટડે ઘૂંટડે કે હે શિવા, જોજે હિન્દુસ્તાનના ધર્મની આન બાન અને શાન તારા હાથમાં છે, જોજે. અને એના માટે મને શિવાજીનું હાલડું બેખડી યાદ આવ્યા કામળિયાવાડની ધીંગી ધરતી ઉપર કે જીયા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાન માત હી ચોલે, ધણાણાન ડુંગરા ડોલે, શિવાજીને નીંદર્યું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. હા ભાઈ હા.
પેટમાં પોઢીન સાંભળેલી શિવ રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીન સાંભળેલી શિવ રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. આયા મારા બધા મિત્રો છે, પણ ભાઈબંધ કોને કહેવાય? મારા શિવરાજસિંહ ગોહિલ ભાવનગર, એમની પણ આ હાજરી છે. ત્યારે માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. લાલ કંકુ કેરો ચાંદલો રે, ભાલતાણ જે કે હર જાડ રે, ભાલતાણ જે કે હર યાર. પધારો પધારો. આયા અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય પ્રમુખ શિવરાજભાઈ વિછિયા રબારિકા, એમના તરફથી 2100 રૂપિયા આવે છે. એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લેજો. ભાઈ ભાઈ. લાલ કંકુ કેરો ચાંદલો રે, ભાલતાણ જે કે હર જાડ રે, ભાલતાણ જે કે હર યાર. તેદી સિંદુરિયા થાપા સાતી માત જેલવા બાપા, તેદી સિંદુરિયા થાપા સાતી માત જેલવા બાપા. ભાઈ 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 ભાઈ, એ આ ડાયરો હા, એ આ ડાયરો હા, એ આ ડાયરો હા.
પોઢજો રે મારા બાળ, પોઢી લેજો પેટ ભરીને આજ રે, તમે પેટ ભરીને આ. પોઢજો રે મારા પેટ, પોઢી લેજો પેટ ભરીને આજ રે, તમે પેટ ભરીને આ. કાલે કાળા યુદ્ધ ખેલાશે, હુવા ટાણું ક્યાંય નો રહેશે. કાલે કાળા યુદ્ધ ખેલાશે, હુવા ટાણું ક્યાંય નો રહેશે. આ ટા રા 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 રા. આ રા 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 રા. એ હા ભાઈ, હા હા ભાઈ, હા હા ભાઈ, હા. આજ માતાજીને ગોદ મારે તન હૂંફ આવે છે આજ રે, તન હૂંફ આવે છે. આજ માતાજીને ગોદ મારે તન હૂંફ આવે છે જાટ રે, તન હૂંફ આવે છે. આ તેદી કાળી મેઘલી રાતે વાયુ ટાટા મોત નાવાશે, તેદી કાળી મેઘલી રાતે વાયુ તેદી મોત નાવાશે. ભાઈ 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 વગાડ વગાડ. આયા આહિર Devayat બોદર ગૌશાળા અંબિકા આશ્રમ રમજુ બાપુની હાજરી છે, એમના તરફથી પણ 1100 રૂપિયા આવે છે. જોરદાર તાળીઓથી પૂજ્ય બાપુને પણ આપણે વધાવી લઈ.
દાડુ ધીંગાણે જેના, દાડુ ધીંગાણે જેના માથુડા માણે એવા, દાડુ ધીંગાણે જેના માથુડા માણે એવા, પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ગંગાજી કે બોલી જમુનાજી ના મારે નીર ગંગામાં નથી નાવું. ગંગાજી કે બોલી જમુનાજી ના મારે નીર ગંગામાં નથી નાવું. નમતી હાજે બોલી, નમતી હાજે બોલી, નમણી જોગણના ઉનાયા ઉડે મારે નાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું, ઘડવૈયા મારે.